રિસાયેલી પત્નીને સમાધાન માટે અવારનવાર દબાણ કરતો હતો પતિ. પત્ની ના માનીને અંતે આ આરોપી દ્વારા પોતાની પત્નીની જાહેરમાં ચપ્પુના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દીધીને આખી ઘટનાનું કરુણ અંત લાવવામાં આવ્યો. આ ઘટનાના સંદર્ભમાં પોલીસ પણ દોડતી થઈ હતી અને હાલ જે પતિ આરોપી છે તેની પોલીસે ધરપકડ કરી છે. તેની પાસેથી ચપ્પુ પણ મળી આવ્યું છે અને સરા જાહેરમાં અમદાવાદના Paldi વિસ્તારમાં હત્યાની ઘટના બનતા લોકોમાં પણ સુરક્ષા અને સલામતીને લઈને એક મોટો સવાલ ઉઠ્યો છે.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના Paldi વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં ફરી એકવાર ખૂની ખેલ ખેલાયો છે, જેમાં જાહેરમાં એક મહિલાની હત્યા કરી દેવામાં આવી છે અને આ હત્યા કરનાર હત્યારો બીજો કોઈ નહીં પરંતુ મહિલાનો પતિ હોવાની વિગતો સામે આવી છે. છેલ્લા ઘણા સમયથી જે મહિલા છે સોનલબેન, તેઓ અમદાવાદના વાસણા વિસ્તારમાં રહે છે અને Paldi નોકરી કરવા અર્થે આવતા હતા ને તેમના પતિ વચ્ચે કોઈ બાબતને લઈને ઘર કંકાસ છેલ્લા ઘણા સમયથી ચાલતો હતો. અવારનવાર તેમનો જે પતિ છે, હાલ જે આરોપી છે, તે સમાધાન કરવા માટે દબાણ કરતો હતો અને મહિલા સમાધાન કરવાની ના પાડતી હતી. તેને જ લઈને આરોપી પતિ છે તે એકદમ ઉશ્કેરાઈ ગયો હતો અને આજે બપોરના સમયે સોનલબેન નામના જે મહિલા છે તે પોતાનું કામ પતાવીને ઘરે જઈ રહ્યા હતા, ત્યારે સિદ્ધિ વિનાયક મંદિર પાસે મિની ગુર્જરી બજાર ખાતે આરોપી જે પતિ છે તે ઘટના સ્થળે ત્રાટકે છે અને ત્યારબાદ તેની પાસે જે ચપ્પુ હોય છે તે ચપ્પુ વડે આડેધડ મહિલા સોનલબેન ઉપર ઘા ઝીંકવા લાગે છે, જેમાં લોહી લુહાણ હાલતમાં સોનલબેન છે તે જમીન ઉપર ઢળી પડ્યા હતા અને ઘટનાના પગલે આસપાસના લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા. જોકે આરોપી ત્યાંથી ઘટનાને અંજામ આપ્યા બાદ ભાગે તે પહેલા ત્યાંના લોકોએ પકડી પાડ્યો હતો અને તેના પાસેથી છરી પણ મળી આવી હતી. આ મામલે તાત્કાલિક લોકોએ સ્થાનિક પોલીસને જાણ કરતા Paldi પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલામાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે જે હાલ આરોપી છે તે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવતા તેની પત્ની વચ્ચે તેનો ઘણા સમયથી ઘર કંકાસ ચાલતો હતો ને તેને લઈને સમાધાન કરવા માટે હતા અને તેની પત્ની ન માનતા અંતે તેના પ્રકારનું પગલું ભર્યું છે. તે મામલામાં હાલ Paldi પોલીસ દ્વારા આરોપી સામે હત્યા અંગેનો ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી પણ તેજ કરી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.